જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે આપણે જવાનું છે ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું નાનકડું એવું ગામ હણોલ ગામે, જ્યાં મહામાયા મેલડીમાં પ્રગટ થયા છે. કઈ રીતે પ્રગટ થયા છે, ત્યાં શું માહિતી છે, કઈ રીતે છે, અને આ બધા તાજેતરના સમાચાર છે. અને આવા હળહળ કળિયુગની અંદર માતાજી સ્વયં પ્રગટ્યા છે. એક નાનકડા બાળકની અંદર માતાજી સ્વપ્ન રૂપે દર્શન આપ્યા છે, દર્શન તો આપ્યા છે અને અત્યારે સ્વપ્ન રૂપે માતાજી દર્શન પણ આપે છે અને વાતોચીતો પણ એની સાથે કરે છે. તો આપણે ત્યાં જઈને ડાયરેક્ટ મળીશું અને કઈ રીતનું ત્યાં માહોલ છે, કઈ રીતનું છે, એ બધી આપણે ત્યાં જઈને જ માહિતી લઈ લઈશું. તો આપણે કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો અને વચ્ચે જાય કે સીન બીન આવતા હશે તો તમને હું જરૂરથી બતાવ્યા કરીશ અને તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મેં તમને જેમ કીધું હતું કે આપણે માતાજીના દર્શન કરવાના છે અને શૂટિંગ બાયને ઉતારવાનું છે, તો એ લોકોએ તો શૂટિંગ જો જો કે ઉતારતા હતા, પણ જે રીતનું જે માહિતી છે એ બધી તો આપણે જે નાનકડા એવા વિરાટ છે એની પાસેથી જ લેવાની છે કે માતાજી કઈ રીતે એને મળ્યા હતા એમ. તો આ તો માતાજીનું સાનિધ્ય છે, હણોલ ગામે છે અને આ રીતનું કંઈક જગ્યા પણ મોટી છે ઘણી સારી. અને આ બાજુ છે માતાજીની વાવ છે. તો આ રીતનું કંઈક માતાજીનું સાનિધ્ય છે. તો અંદર જઈને તમને બધાને માતાજીના દર્શન કરાવી દઉં. તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો. તો માતાજીના દર્શન તો આપણે સૌએ કરી લીધા છે, પણ આની માહિતી થોડુંક આપણે બીજા પાસેથી પણ અહીંથી લઈ લેવી કે જેમ કે મેં તમને તો વિરાટનું નામ દીધું જ હતું કે કે વિરાટના માતાજી સપનામાં આવતા, નવરાત્રિની અંદર માતાજી એના સપનામાં આવતા અને કહેતા હતા કે આ જગ્યાએ જા અને વાવ ગળાવ, ત્યાં વાવ છે, ત્યાં ખોદકામ કરાવ, એ રીતની બધું કહેતા હતા. પણ નાનકડો વિરાટ હતો એ એના પપ્પાને કહેતો, પણ એના પપ્પા તો માન્ય કરે નહીં. અને જો કે એની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિ હોય ને તો પણ માન્ય ન કરે, એટલે એ તો ઘણીવાર ટાળી દેતા કે ભાઈ એવું કાંઈ હોય નહીં, આવું કાંઈ ન હોય. પણ એને એમ થયું કે લાય આ કહેશે તો આપણે આનું થોડુંક વાવનું ખોદકામ કરાવી. તો પછી એને વાવનું ખોદકામ કરાવ્યું. પણ અત્યારના આ કળિયુગની અંદર કોઈ એ રીતે વિશ્વાસ ન કરે. જો કે હું હોય ને તો પણ વિશ્વાસ ન કરું કે કઈ રીતનું છે એમ, કારણ કે પછી એને થોડા ઘણા પુરાવા જોઈ, પ્રમાણ જોઈ, તો એને બધી માતાજી સપનામાં કીધું કે આ રીતના તમને પુરાવા અને એ બધું તમને હું આપીશ. તો ખોદકામ કરતા ગયા અને માતાજીનું પહેલાં તો શ્રીફળ આવ્યું, પછી થોડુંક ખોદકામ કર્યું એટલે ભીમડિયા દાદા આવ્યા. થોડુંક ખોદકામ કરતા માતાજી સાક્ષાત મળ્યા. તો પથ્થરની અંદર માતાજી હતા, થોડું ઘણું સિંદૂર કરેલું એ રીતનું મળ્યું હતું અને કંઈક માતાજીનું કંઈક પાત્ર મળેલું હતું, ચાલીસ ગ્રામના ત્રણ પથ્થર મળેલા હતા. અને પથ્થર સામાન્ય પથ્થર નહોતા, જે સમુદ્ર પથ્થર હોય ને એ રીતના થોડા ઘણા દેખાતા હતા. તો એ બધાના દર્શન પણ તમને કરાવીશ. અને વિરાટ તો હજી નાનકડો એવો છે અને એ ગયો છે સ્કૂલે, તો એ આવે પછી આપણે વિરાટ સાથે પણ મુલાકાત કરીશું. જો કે એ તો વ્લોગમાં અને એ રીતના શૂટિંગમાં તો ઘણું બોલતો નથી, પણ આપણે એની સાથે એમનેમ મુલાકાત કરીશું. અને આપણે અત્યારે તો વિરાટના પપ્પા અહીંયા હાજરમાં છે, તો એની હારે થોડી ઘણી વાતોચીતો કરીશું. અને જો કે મને જેટલી ખબર હતી, અહીંયા આવીને જેટલી માહિતી લીધી હતી એ બધી માહિતી મેં એના પપ્પા પાસેથી જ જાણી હતી અને થોડી ઘણી એના પપ્પા પાસેથી આપણે સાંભળી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહે. જેમ કે મેં તમને વાત કરી હતી કે આપણે વિરાટના પપ્પા સાથે બધી વાતચીત કરવાની છે, માતાજીની વાતોચીતો કરવાની છે. તો આ જે વચ્ચે બેઠા છે એ વિરાટના પપ્પા છે. જય માતાજી ભાઈ, સૌ ડાયરાને જય માતાજી.
જય માતાજી. જય માતાજી, જય માતાજી.
તો આ છે વિરાટના પપ્પા. તો આપણે એની પાસેથી જાણકારી લેવાની છે કે કઈ રીતે માતાજીને સપનામાં આવતા, શું કહેતા. વિરાટના પપ્પા તો માનતા નહોતા પહેલાં, એ બધી આપણે એની જાણકારી લેવાની છે.
આજથી નવરાત્રી ગઈ ને, આ ગઈ નવરાત્રી ગઈ ગઈ નવરાત્રીમાં મને રાત્રે જગાડીને એમ કહેતો કે પપ્પા કૂવો ખોદવા જવું એમ, એવું મને એને આઠથી દસ વાર કીધેલું.
હમ હમ હા હા
પછી મેં બહુ માન્ય ન કર્યું ને એક દી એની જીદ એવી કરેલી ને ને થોડોક તુકારો મને કરેલો કે હવે તારે કૂવો ખોદવા આવવું છે કે નકર હું એકલો જાઉં.
હા હા હા
પછી એને જીદ ઉપર મેં કીધું સારું, તું કઈ બાજુ જવાનું છે? કે આપણી વાડી બાજુ ને લીમડી પાસે જવાનું.
હા હા
મેં કીધું સારું. એટલે લીમડી પાસે લાવીને મને અહીંયા એને ઉતારી દીધો અને પછી ખારામાં ખારો વિસ્તાર ગણાય મારે, આકોલવાડીને હણોલની વચમાં ગણાય.
હા હા હા
એની વચ્ચે લાવીને મને ત્રણ પથ્થર દેખાડીને કીધું કે પપ્પા અહીંયા ખોદો.
હા હા
ત્યાં ખોદકામ કરતા સો વર્ષ જૂની વાય નીકળી ને અંદરથી માતાજીની એની ખાંભી ને દાદાની બેની ખાંભી નીકળી.
હમ હમ તો ઘનશ્યામભાઈ, આપણે માતાજીની વાવ ગાળી તો આપણે કેટલા ફૂટે શ્રીફળ મળ્યું, પુરાણ મળ્યું તો આપણને જે પરમાણ મળ્યું કહેવાય ને, હા પરમાણ મળ્યું.
હમ હા, એમ આ પેલું પ્રમાણ આપ્યું હતું.
પછી કેટલા ફૂટે દાદા નીકળ્યા, કેટલા ફૂટે માતાજીના આપણને દર્શન થયા, તો એને થોડીક વાતચીત કરો.
જ્યારે વાય ખોદવાની ચાલુ કરીને તે માતાજીને એમ એવું કીધેલું કે જો આમાં કોઈ ધર્મને કંઈ એવું હોય, દેવ ધર્મ હોય તો અમને કંઈક પ્રમાણ આપો તો અમારે ખોદવું છે.
હા
એટલે સાતક ફૂટ જતા અમને એક જૂનવાણી શ્રીફળ નીકળ્યું ને આઠ સાડા આઠ ફૂટ જતા અમને ભીમડિયા દાદાની ખાંભી નીકળી ને આસો આસો સિંદૂર હતો એમાં.
હા હા આસો આસો સિંદૂર.
ને પછી તરત માતાજીની મેલડીમાંની ખાંભી નીકળી, એમાંય પણ આસો આસો સિંદૂર હતો.
હા હા
એટલું કરતાં પછી મેં વાયમાં બેહાડી દીધા ને પછી વિરાટે એવું કીધેલું કે પપ્પા કે હજી આમાં એક પંદરથી વીસ ફૂટ જાવ ને તો તમે સત્તર ફૂટે પાણી નીકળશે એવું એ બોલેલો.
હમ હમ ઠીક. હા હા
પછી પાછું મેં વાય માતાજીને બાજુમાં બેહાડીને એનું સ્થાન કરીને પછી મેં પાછું ખોદ્યું ને એટલે સત્તર ફૂટે પરફેક્ટ અમને પાણી પણ નીકળેલું. ને શાલિગ્રામના આજુબાજુમાં જે પાણા ન હોય ને એવા પથ્થર અંદરથી નીકળેલા શાલિગ્રામ. ને એક તાંબાનું જે એ કદાચ જે જે મેકમાં પેલા સમયમાં જે મેકવા આવ્યા એનું એક તાંબાનું કહારનું એક માતાજીને જમાડવાનું પણ એક પાત્ર મળેલું અને એક સાફી નીકળેલી છે.
પેલા સમયમાં પાત્ર મળેલું હતું. હા, જો કે મેં દર્શન તો કરાવી દીધા છે માતાજીના. આ રીતે કાંઈક માહિતી હતી. અને અત્યારે વિરાટ ગયો છે સ્કૂલે, એ આવે પછી એની હારે આપણે, જો કે બોલતો તો નથી, તમે વાત કરી એમ, એની હારે આપણે હા બતાવીશું.
એમ બોલ કે તમારી વાત કરશે, એમ બહુ મૂંગો નથી પણ ધડાકા કરશે, એમ તો મોજમાં હોય તો.
હા, ઠીક એવું છે. અને બીજી વાત તો એ, તો આપણે વિરાટના પપ્પા પાસેથી તો બધી જાણકારી લઈ જ લીધી છે. અને મેન વસ્તુ તો એ કે જ્યારે વાવ ગાળતા હતા ત્યારે આ બધાય વડીલો બધા સાક્ષીમાં હતા. અને ખાસ કરીને આપણે વાત કરીએ કે આ દાદા છે, તો દાદાને એને આપણે પૂછવી નામ, જો કે નામ જાત જાણશો ને એટલે તમને ખબર પડી જશે કઈ રીતનું છે એમ. તો દાદા તમારું નામ?
કેસર ખાન પઠાણ.
પઠાણ છે. જો કે નામ જાણ્યું એટલે તમને ખ્યાલ બધાને આવી જ ગયો છે કે દાદા મોમેડિયન છે, એટલે કે મુસલમાન છે. ત્યારે દાદા ખુદ હાજરમાં હતા વાય ગાળી ત્યારે માતાજીની. અને આપણે તો કોઈ જાતનો નાત જાત કે જે કાંઈ આપણે જે તે બધું ચાલે છે એવું કોઈ જાતનું રાખતા નથી, પણ આ દાદા હાજરમાં હતા એટલા માટે ખાસ કરીને મારે નામ લેવું પડ્યું. અને આ બધાય વડીલો બેઠા એ બધાય સાક્ષીમાં જ હતા. અને આપણે તો આખો માહિતી તો બધી કાંઈ મેકવાની ને એવું કાંઈ છે નહીં, જે કે તમને વાત કરી હતી એ તો આપણે વિપુલવાળા બ્લોગમાં જ આવી જવાની છે, પણ આપણે થોડી ઘણી માહિતી લઈ લીધી છે. તો હવે આ સાથે આપણે તો વિપુલભાઈ સાથે શૂટિંગ કરવાનું છે, તો એ ક્યારના બોલાવે છે તો જવા દેવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તો જેમ કે મેં તમને વાત કરી હતી કે મહામાયામાં મેલડીના દર્શન તો આપણે સૌએ કરેલા છે, અને નાનકડા એવા આપણે ભુવાશ્રી કહીએ તો પણ ચાલે કે વિરાટભાઈના સ્વપ્ને આવ્યા હતા માતાજી. કારણ કે માતાજી બધાના સ્વપ્ને તો થોડા આવતા હોય છે, કારણ કે આપણે આના તુકારો તો ન જ કરીએ કે બની શકે તો આપણે એના દર્શન ન કરીએ તો પણ ચાલે. નથી કહેતા કે કોઈકનું સારું ન કરીએ તો ચાલે, પણ ખરાબ તો ન જ કરાય એમ. એટલા માટે આપણે આને તુકારો તો ન જ કરાય. અને જો કે આપણે અહીંયા આવ્યા અને આપણે ભુવા દાદા સાથે બેઠા અને ઘણી બધી વાતોચીતો કરી અને વિપુલભાઈ પણ શૂટિંગનું બધું જે કામકાજ હતું એ બધું એને કરી લીધું છે. તો આપણે ભુવા દાદાને જ પૂછીશું, બરોબર ને, કે માતાજી સપનામાં આવતા હતા તો ક્યારે તમને સપનામાં આવતા હતા?
રાતે.
રાતે આવતા હતા. ઠીક, પછી રાતે સપનું આવે ને પછી તરત તમારા પપ્પાને જાગીને કહી દો કે હું કયો સપનામાં આવતું હતું, કઈ રીતે વાતચીત કરતા હતા તમે?
એમ કે હાલો બપ્પા કૂવો ખોદવા જાવ.
હાલો પપ્પા કૂવો ખોદવા જવું છે એમ, એવું જ કહેતા હતા. અને ઘણીવાર કહેતા હતા કે હાલો પપ્પા આપણે કૂવો ખોદવા જવું છે, પણ અત્યારે કોઈ માને ન જ માને ને, એટલા માટે તો એ ઘણીવાર કહેતા હતા. પણ માતાજી એને બોલાવતા હોય ને, આપણે તો કાંઈ આવડું બાળક તો ન જ બોલે કે ને કે પપ્પા હાલો રાતે કૂવો ખોદવા જવું છે એમ. માતાજી બોલાવતા હોય પણ તોય કોઈ માનતું નહોતું. છેલ્લી વાર એને ક્રોધમાંથી નહીં બોલાવતા હતા, ગુસ્સે થઈને. એવું હતું બનેલું ને કે તુકારો કરીને એ રીતે, એવું ને. હા, તો હવે માતાજીની અસીમ કૃપા થઈ છે, તો આપણે આ સાથે માતાજીના દર્શન કર્યા, ખૂબ જ આનંદ આવ્યો. તો આપણે હવે ડાયરેક્ટ હવે ઘરે જઈને જ મળીશું. તો ફાઇનલી આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચી ગયા એટલે થાકી બહુ ગયા છીએ અને થોડુંક મોડું થઈ ગયું કારણ કે બપોર પછી ગયા હતા એટલા માટે. અને અહીંયા પહોંચ્યા એટલે જો અહીંયા હુઈ હતન ગયા.
એટલી બધી ઊંઘ આવે છે? હે, એ તો હોઈ ગઈ છે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવ વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.